સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશ પંડ્યાના માર્ગદર્શન હેઠળ સુરેન્દ્રનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના police inspector VV Trivedi, ASI AV Dafda, police head constable Laxmansinh Harichandrasinh તથા શાહિલભાઈ મોહમ્મદભાઈ સહિત પેટ્રોલિંગમાં હોય તે સમયે મળેલ બાતમીના આધારે ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશનના ગુજસીટોકના ગુનામાં પેરોલ જમ્પનો આરોપી સિરાજ ખાન છેલ્લા 15 માસથી પોલીસને ચકમો આપી નાસતો ફરતો હતો. આ આરોપીને લખતર તાલુકાના વણા ગામના પાટિયા પાસેથી દબોચી લીધો હતો. પોલીસે પ્રાથમિક પૂછપરછ કરતા આરોપીએ ધ્રાંગધ્રા તાલુકાના ગુજસીટોકના ગુનામાં AMDAVAD સાબરમતી જેલ ખાતે હોય ત્યાંથી પેરોલ મેળવી હાજર ન થયો હોય પેરોલ જમ્પ થયેલ આ આરોપી વિરુદ્ધ ધ્રાંગધ્રા તાલુકા પોલીસ મથકે 2 ગુના તથા લખતર પોલીસ મથકે 3 ગુના નોંધાયા છે. આ આરોપી ગુજસીટોક ચોરી તથા પેરોલ જમ્પના ગુનામાં નાસતો ફરતો હતો. આખરે સુરેન્દ્રનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે આરોપીને દબોચી લીધો હતો. GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.